નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગણિત સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 10 બીજગણિતીય પદાવલીની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા ચેપ્ટર નંબર 10નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 7ના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય ગણિત સ્વઅધ્યયન પોથી ચેપ્ટર નંબર 10 બીજગણિતીય પદાવલી. તો મિત્રો, અહીંયા યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું 4x વર્ગ ઓછા 3xy ના પદ, એના પદ લખવાના છે. તો એ મિત્રો અહીંયા ઓપ્શન છે એમાં ભૂલ છે, એ આવશે, બરાબર છે. એના પદ છે 4x વર્ગ અને ઓછા 3xy થાય, આ નહીં આવે, આ આવશે એ. ત્યાર પછી બીજું છે ઓછા 9xy વર્ગ ઝેડમાં એક્સના સહગુણક, તો એક્સના સહગુણક થાય -9 વાય વર્ગ ઝેડ. ત્યાર પછી ત્રીજું છે નીચે આપેલ પદાવલીમાં સજાતીય પદ કયું છે, તો બી આવશે અને ચોથામાં પણ બી આવશે સજાતીય પદ. પાંચમું છે માઇનસ એક્સ વાય વર્ગના અવયવ છે એ ડી થશે. છઠ્ઠું છે તો એના અવયવ છે એ સી ઓપ્શન થશે. ત્યાર પછી એક્સમાંથી વાયના 5 ગણા બાદ કરો એટલે એક્સ ઓછા 5 વાય એટલે સી આવશે. જો એક્સ બરાબર 1 તો 3x વર્ગ ઓછા 5x વત્તા 3ની કિંમત કેટલી થશે, તો એ આવશે. ત્યાર પછી નવમું છે તો એનું સજાતીય પદ છે એ 25 થશે, ડી 25 એક્સ વર્ગ વાય. દસમું છે વાય મીટર કાપડમાંથી અડધા મીટરની લંબાઈ ધરાવતા કેટલા સ્કાર્ફ બને, એ 2y. ત્યાર પછી બીજું આવે છે ખાલી જગ્યા પૂરો. એક પદીમાં કુલ પદની સંખ્યા તો કે 1, 3 એ વર્ગ બી અને માઇનસ 7 બી એ વર્ગ એ સજાતીય પદ છે. તેરમું માઇનસ 5 એ વર્ગ બી અને માઇનસ 5 બી વર્ગ એ વિજાતીય પદ છે. ચૌદમું 55 કિમી પ્રતિ કલાકની ઝડપથી જતી કાર વાય કલાકના અંતે કેટલું અંતર કાપશે, તો કે 5 55 વાય. ત્યાર પછી x plus y plus z એ પદાવલી એક પદી પણ નથી કે દ્વિપદી પણ નથી. સોળમું માઇનસ એ માઇનસ બી ને માઇનસ સી બરાબર minus A minus B plus C થશે. સત્તરમું તો 17મું છે મિત્રો, એમાં આ રીતના જવાબ લખવાનો થશે. નીચે આપેલ પદાવલીમાં એક્સ વર્ગનો સહગુણક શું છે તે લખો. તો પેલો જે ઓપ્શન છે એમાં એક્સ વર્ગનો સહગુણક 1, બીમાં છે એક્સ વર્ગનો સહગુણક -2 અને સીમાં ત્રણ એક્સ વર્ગ છે એટલે સહગુણક 3 થાય અને ડીમાં સહગુણક છે વાય ઘન થશે. ત્યાર પછી પદાવલીના દરેક પદનો આંકડાકીય સહગુણક લખો. એક્સનો ઘન, વાયનો ઘન, ઝેડ એનો સહગુણક 1, એક્સ વાય વર્ગ ઝેડનો ઘન એનો સહગુણક 1, માઇનસ ત્રણ એક્સ વાય વર્ગ ઝેડનો ઘન એનો સહગુણક -3, પાંચ એક્સનો ઘન વાય વર્ગ અને ઝેડ એનો સહગુણક 5, માઇનસ સાત એક્સ વર્ગ વાય વર્ગ અને ઝેડ વર્ગ એનો સહગુણક -7. ત્યાર પછી 19મું છે, ટ્રી ચાર્ટના આધારે પદાવલી બનાવવાની છે. તો પેલું છે એમાં સાત એક્સ એક્સ વાય એટલે સાત એક્સ વર્ગ વાય, બીજામાં ઓછા પાંચ એક્સ વાય વર્ગ, ત્રીજું થશે વત્તા ત્રણ એક્સ વાય અને ઓછા પાંચ. ત્યાર પછી એ વર્ગ બી વત્તા બી વર્ગ એ બરાબર 30. તો મિત્રો અહીંયા આપણે 30 જવાબ મેળવવો હોય તો આપણે એને બરાબર 3 ને બી બરાબર 3 2 લેવા પડે. તો એ કિંમત મૂકીને આપણે ચેક કરીએ. એ બરાબર આપણે 3 લઈએ અને બી બરાબર 2 મૂકીએ તો આ રીતની કિંમત મૂકો એટલે ત્રણનો વર્ગ નવ, નવ દુ અઢાર થાય અને એમાં બેનો વર્ગ ચાર, ચાર તેરી બાર થાય, અઢાર વત્તા બાર એટલે 30. તો જમણી બાજુ મળી ગઈ, તો આપણો એ બરાબર 3 થશે અને બી બરાબર 2 થશે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. નીચે આપેલા વિધાનોને બીજગણિતીય પદાવલી સ્વરૂપમાં લખો તથા તે એક પદી, દ્વિપદી કે ત્રિપદી છે તે લખો. એસના ઘનને ટીના ઘનમાંથી બાદ કરતા તો ટીનો ઘન ઓછા એસનો ઘન. એક્સ બાજુ લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ એક્સ વર્ગ અને એક પદી. ત્રીજું, એક્સના વર્ગનો ઝેડના ઘન સાથે સરવાળો એક્સનો વર્ગ વત્તા ઝેડનો ઘન એ દ્વિપદી. ત્યાર પછી ચોથું, એને બી સાથે ગુણો અને બીને સી સાથે ગુણો અને સીને એ સાથે ગુણો અને તેમનો સરવાળો A B plus BC plus C ત્રિપદી. એ બરાબર 1 ને બી બરાબર -2 લઈએ તો એ વર્ગ વત્તા બી વર્ગ વત્તા ત્રણ એ બી, એકનો વર્ગ વત્તા માઇનસ બેનો વર્ગ વત્તા ત્રણ વત્તા એક ઓછા બે, એક વત્તા ચાર ઓછા છ, પાંચ ઓછા છ એટલે -1. બી દાખલો છે એમાં એની જગ્યાએ 1 મૂકીને બીની જગ્યાએ -2 મૂકીને દાખલો ગણીએ તો -5 મળશે. ત્યાર પછી છઠ્ઠો દાખલો છે એ આ મુજબનો થશે. એમની જગ્યાએ 1, એનની જગ્યાએ -1 અને પીની જગ્યાએ -2, આ રીતના મૂકી એટલે -14 જવાબ મળશે. તો મિત્રો આ તો આપણું ધોરણ 7 વિષય ગણિત સ્વઅધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 10નું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.